नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live, sponsored by Gurukripa Manav Seva trust.
શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા આયોજિત મા ઉમિયા ધજા મહોત્સવની પૂર્વ તૈયારી રૂપે ઊંઝા શહેર તાલુકાની મહિલાઓનું મહિલા સંમેલન યોજાયું. જગતજનની મા ઉમિયા 1868 વર્ષથી ઐતિહાસિક નિજ મંદિર ઊંઝામાં બિરાજમાન છે, જેને અનુલક્ષીને શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા મા ઉમિયા ધજા મહોત્સવનું ભાદરવા સુદ નોમ તારીખ 12/9/2024થી ભાદરવા સુદ પૂનમ તારીખ 18/9/2024 સુધી ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ ધજા મહોત્સવને સફળ બનાવવા અને ભવ્યાતિ ભવ્ય મહોત્સવની ઉજવણી કરવામાં નારી શક્તિનું ખૂબ જ મહત્વનું, વિશિષ્ટ મહત્વનું યોગદાનની જરૂર પડે છે, જે ઊંઝા સંસ્થાનના અગાઉ ભૂતકાળમાં યોજાઈ ગયેલ તમામ મહોત્સવ જેવા કે લક્ષચંડી યજ્ઞ, મહાયજ્ઞ, અખંડ ધૂન વગેરે તમામ મહોત્સવમાં નારી શક્તિ મહિલાઓનો ખૂબ જ મહત્વપૂર્ણ યોગદાન સહકાર આપેલ છે. જે અંતર્ગત ધજા મહોત્સવમાં પણ ઊંઝા શહેર અને તાલુકાની બહેનોનો સહકાર મળી રહે તે માટે શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના મંત્રી શ્રી દિલીપભાઈ પટેલના અધ્યક્ષસ્થાને સંસ્થાના ઉમેશ્વર હોલમાં તારીખ 19/6/2023ને બુધવારે મહિલા સંમેલન યોજવામાં આવ્યું હતું, જેમાં વિશાળ સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહી હતી. આ સંમેલનમાં મંત્રી શ્રી દિલીપભાઈ પટેલે ધજા મહોત્સવના આયોજન અને સંચાલન સંબંધિત સવિસ્તર માહિતી આપી હતી અને લક્ષચંડી મહાયજ્ઞ અને અખંડ ધૂન સમયે બહેનો તરફથી જે અભૂતપૂર્વ પ્રતિસાદ સહકાર મળ્યો હતો તેવો ધજા મહોત્સવમાં સાથ સહકાર યોગદાન આપવા બહેનોને ખાસ અપીલ કરી હતી, જેના પ્રત્યુત્તરમાં બહેનોએ ભારે ઉત્સાહ સાથે વાતને સમર્થન આપી વધાવી લીધી હતી. આ પ્રસંગે સંમેલન દીપ પ્રાગટ્ય મહેમાનોના સન્માન સાથે શરૂઆત કરી હતી. સંમેલનમાં ઉપસ્થિત મહાનુભાવોએ પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું. આ મહિલા સંમેલનમાં ખેડા જિલ્લા કન્વીનર શ્રી મનુભાઈ અને સંગઠન ટીમ ખાસ ઉપસ્થિત રહી હતી અને ધજા મહોત્સવ સમયે કપડવંજથી ઊંઝા 180 કિલોમીટર રિલે દોડનું આયોજન કરવામાં આવ્યું છે તે સંબંધિત સવિસ્તર વિસ્તૃત જાણકારી માહિતી આપી હતી. તેમજ બાયડના હંસાબેન પટેલ લિખિત અને નવોદિત ગાયિકા કિરણબેન પ્રજાપતિ દ્વારા ગવાયેલા ઉમિયા માડી આવે છે ગીત પણ લોન્ચ કરવામાં આવ્યું હતું. આ મહિલા સંમેલનમાં શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના મંત્રી શ્રી દિલીપભાઈ પટેલ, સંસ્થાનના સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિ ચેરમેન શ્રી અને સંસ્થાનના હોદ્દેદારશ્રીઓ, વિવિધ કમિટીઓના ચેરમેનશ્રીઓ, સંસ્થાના કારોબારી સભ્યશ્રીઓ અને મહાનુભાવો અને વિશાળ સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહી હતી. જય શ્રી ઉમિયા. Reporter PA Patel, media convener, Shri Umiya Mataji સંસ્થાન ઊંઝા, GPMC news 24/7 live.
શ્રી ઉમિયા માતાજીને ઘણી ખમ્મા. શ્રી ઉમિયા માતાજીને ઘણી ખમ્મા. શ્રી ઉમિયા માતાજીને ઘણી ખમ્મા.
પાટીદારોની એક જ કુળદેવી એ મા ઉમિયા, ઊંઝા ઉમિયા માતાજી છે. તો એના જે કાર્યક્રમોનો જે રીતે ઓપ અપાય છે અને જે રીતે ઊંઝા ગામ અને શહેર અને આગેવાનો જે રીતે એને એમ કહેવાય કે કાર્યક્રમની એક રૂપરેખા જે સુંદર રીતે થઈ રહી છે અને એક પછી એક કોટા મંદિરમાં અમે જઈએ છીએ, એક પછી એક લક્ષચંડી પછી તો કેટલા બધા કાર્યક્રમો આવ્યા. હવે તો એક પાછો કાર્યક્રમ દિલીપભાઈને બધા વિચારે છે કે ઘેર કે મા ઉમિયાનો ફોટો ઓફિસ કારખાના નહીં થાય એ માટેનો આખો પ્રયાસ ચાલુ છે. તો આપણે બધા આ જે આ ભાઈઓ અહીંયા આગળ લઈને આવવાના છે, 14મી તારીખે સવારે, તો એ ભાઈઓનો ઉત્સાહ વધારવા માટે પણ આપણે બધા સવારે એ ટાઈમ આપવામાં આવશે કે કેટલા વાગે આવશે એ દિવસે પણ એ ભવ્યતા ભવ્ય એક એક ગામની અંદર 4-4 5 હજાર માણસો ભેગા થશે, બાયડની અંદર થશે, હિંમતનગરની અંદર થશે, એમ એટલા લોકો ગામડે ગામડેથી લોકો આવશે અને આ માની ધજાને ફુલહાર
તો મેળામાં જાય છે. પરંતુ કેટલાક છેલ્લા વર્ષોથી મેળાની અંદર આપણો પાટીદાર સમાજ ધીરે ધીરે ઓછો થતો ગયો છે અને અન્ય જ્ઞાતિઓ ઘણી જાય છે. તો એ પાટીદાર સમાજ જે ઓછો થયો છે એને અહીંયા આપણા જો મંદિરે દર્શન કરવા આવે એના માટે આપણે કંઈક આયોજન વિચારીએ તો અહીંયા કંઈક મેળા જેવું આયોજન કરીએ લોકો આવે. એના અનુસંધાને આપણે ભાદરવા સુદ નોમથી ભાદરવા સુદ પૂનમ સુધીનો 7 દિવસનો ભવ્ય એવો મા ઉમિયા ધજા મહોત્સવનું આયોજન કર્યું. તમને એમ થાય કે ભાઈ આ ધજા મહોત્સવ વળી કઈ પ્રકાર? માતાજી પ્રત્યે શ્રદ્ધા પ્રગટ કરવાના, માતાજી પ્રત્યે આરાધના કરવાના, માતાજી સાથે આપણો જે ભક્તિભાવ છે એ પ્રદર્શિત કરવાનો જો ભાવ હોય તો માતાજીની ધજા ચડાવવા. ઘણા લોકો માતાજીની ધજા ચડાવવાની માનતા રાખતા હોય છે. માતાજીના શિખરે વર્ષે દાડે હજારો ધજાઓ ચડે છે, કે કેટલીય ધજાઓ ચડે છે, પરંતુ એક ઉત્સવના રૂપમાં, એક મહોત્સવના રૂપમાં જો આપણે બધા સામૂહિક રીતે ધજાઓ ચડાવવાનું આયોજન કરીએ તો એનો ભાવ, એનો એક વિચાર ઠેર ઠેર પહોંચે અને લોકોમાં એક ભાવ થાય કે મા ઉમિયા એ સાક્ષાત એક ચમત્કારી માતાજી છે અને એમાં લોકોનો બહુ વિશ્વાસ છે, બીજી જ્ઞાતિઓનો પણ બહુ વિશ્વાસ છે, એવો એક ભાવ પ્રગટ થાય. આજે આપ જોતા હશો તો ઊંઝા મંદિરે 40-45% લોકો બીજી જ્ઞાતિના લોકો દર્શને આવે છે. કે કેટલી એ બાધા આખરી લોકો રાખીને આવે છે. ઘણા વખત અમે એમને પૂછીએ છીએ કઈ જ્ઞાતિના છો, કોઈ આ રહ્યા કે ભેટ કાઉન્ટર ઉપર ઊભા હોઈએ, ભેટ લખાવતા હોય તો કંઈક સુખડી કે કોઈ બીજું ત્રીજું એમની પ્રસાદ.